નમસ્કાર. આપણે જોઈ રહ્યા છીએ ત્રીજું યુનિટ, જેનું નામ છે C R M, customer relationship management, અને ગુજરાતીમાં ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન એવું આપણે કહી શકીએ. આ વિડીયોમાં આપણે પેજ નંબર એકસો ને બાવીસ ઉપર સેશન નંબર ત્રણ જે છે એ વિશે આપણે ચર્ચા કરવાની છે. આગળ છ સાત વિડીયો આપણે જે છે ઓલરેડી ચેનલના પ્લેલિસ્ટમાં મૂકેલા છે. આગળના વિડીયોમાં આપણે સેશન પેજ નંબર એકસો ને સત્તર ઉપર સેશન નંબર બે જે છે એ પૂર્ણ કર્યું હતું. આ વિડીયોમાં આપણે સેશન નંબર ત્રણ જે છે ત્રીજા પાર્ટ સેશન નંબર ત્રણ તે ચાલુ કરશું. તો જોઈએ આપણે સેશન નંબર ત્રણનું નામ છે સંબંધોના વિકાસ માટે ગ્રાહકની અપેક્ષાઓ. તો જોઈએ એમાં આ સ્પર્ધાત્મક વિશ્વમાં આધુનિક સમયમાં ગ્રાહકોની અપેક્ષાઓ વધી રહી છે. રિટેલર ગ્રાહકોની અપેક્ષાઓને પૂરી કરવા માટે વધારે સમય સુધી રાહ જોઈ શકે નહીં. એટલા માટે છે કારણ કે વિલંબથી રિટેલર્સની પ્રતિષ્ઠા અને તેની ઇમેજ એટલે છબી ખરાબ થઈ શકે છે, જેની વેચાણ પ્રદર્શન ઉપર અસર પડશે. સમયની સાથે ગ્રાહકોની અપેક્ષાઓ બદલાઈ ગઈ છે, છતાં પણ વધતી તકનીકના કારણે પાછલા દશકાઓમાં જેટલી તેજીથી તેઓ લે છે, ગ્રાહકની અપેક્ષા પણ ખૂબ જ ઝડપથી બદલાઈ રહી છે, જેને રિટેલર્સ પણ ખૂબ જ ઝડપથી બદલાઈ રહ્યા છે, જેને રિટેલર્સ ઓછા સમયમાં પૂર્ણ કરી શકે છે. આપણને બધાને ખબર છે કે અત્યારે આ આધુનિક સમયમાં સ્પર્ધા, હરીફાઈ જે છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં આપણને જોવા મળે છે. કોઈ એક જ પ્રકારની વસ્તુ વેચતો કોઈ રિટેલર બજારમાં હોય એવું નથી. અને અત્યારના સમયમાં ગ્રાહકોની અપેક્ષાઓ પણ જે છે એ સમયને ધ્યાનમાં રાખીને ગ્રાહકોની અપેક્ષાઓમાં પણ ઉત્તરોત્તર આપણને જે છે એ વધારો થતો જોવા મળે છે. તો એને ધ્યાનમાં લઈને રિટેલર પણ જે છે એ ગ્રાહકોની અપેક્ષાઓને પૂર્ણ કરવા માટે જે છે કામગીરી કરતા જોવા મળે છે. એમાં પણ પાછલા અમુક દશકાઓ જે છે, જ્યારથી ઇન્ટરનેટનો વ્યાપ જેટલો વધ્યો છે ત્યારથી ગ્રાહકોની અપેક્ષાઓ જે છે એ વધી રહી છે અને ગ્રાહકોની અપેક્ષાઓને પૂર્ણ પૂર્ણ કરવા માટે રિટેલરો દ્વારા પણ જે છે એ પ્રયત્નો થતા આપણને વધારે જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જોઈએ આગળ તો કે ગ્રાહકોની અપેક્ષાઓને લાગુ કરવા અને તેમના સુધી પહોંચવામાં વિલંબથી રિટેલર્સને માર્કેટિંગની સમસ્યા થઈ શકે છે. તેથી રિટેલર્સ માટે પોતાના સામાન અને સેવાઓના વિપણનમાં ગ્રાહકની અપેક્ષાઓનો અભ્યાસ એક જરૂરિયાત બની ગયો છે. એટલે કે ગ્રાહકોની અપેક્ષાઓ જે છે એ લાગુ થવા સુધીમાં રિટેલર્સ તરફથી જે છે એ ઘણી વખત જો વિલંબ જોવા મળે મળે તો એનાથી ગ્રાહકની અપેક્ષાઓ જે છે એ પૂર્ણ થતી નથી. અને અત્યારના માર્કેટિંગના યુગમાં ગ્રાહકોની અપેક્ષાઓ જે છે એ પૂર્ણ કરવી એક ધંધાની, એક રિટેલ સ્ટોરની જે છે એ જરૂરિયાત છે. જો તમે ગ્રાહકોની અપેક્ષાઓ પૂર્ણ નહીં કરો તો એ ગ્રાહક જે છે એ બીજી વાર તમારા રિટેલ સ્ટોરમાં જે છે એ વસ્તુ લેવા માટે આવશે નહીં અને એનાથી એ જે તે રિટેલ જે છે એમના ધંધાને, વ્યવસાયને જે છે એ અસર થતી હોય છે.
ત્યાર પછી મુદ્દો આપણે જોવાનો છે, એનું નામ છે ગ્રાહકોની સાથે સંબંધો સુધારવાના પ્રયત્નો. રિટેલ આઉટલેટનો વેચાણ કરતો વ્યક્તિ ગ્રાહકોને પોતાની ફર્મમાં વારંવાર જાળવી રાખવા માટે તેમની સાથેના જોડાણમાં સુધારો કરવાનો પ્રયત્ન કરે છે. કેટલાક પાસાઓ જે ગ્રાહકોની સાથેના જોડાણને વધારે સારા બનાવવાના પ્રયત્નો કરે છે તે નીચે મુજબ છે. એટલે કે ગ્રાહક સાથે આપણું જોડાણ, એક રિટેલ સ્ટોરનું જોડાણ જે છે એ કઈ રીતે સારી રીતે બની શકે, તો એના માટેના અમુક પગલાઓ જે છે એ અહીંયા આપણને આપેલા છે. તો એમાં પેલું છે કે સંચાર કરો. સંચાર આગળ પણ આપણે વાત કરી હતી કે સંચાર એટલે માહિતી સંચારની વાત અહીંયા થઈ રહી છે. જોઈએ એમાં તો કે ગ્રાહક સંબંધ જાળવી રાખવા માટે કોઈ પણ સભ્ય જોડાણની એક મુખ્ય જરૂરિયાત તરીકે સંચાર એ એક અનિવાર્ય રીત છે. વ્યાપારને પ્રોત્સાહિત કરવો અને પોતાના ગ્રાહકોની વાત સાંભળવી એ પણ ખૂબ જ મહત્વનું છે. એટલે કે તમે તમારા ગ્રાહકો સાથે જેટલો માહિતી સંચાર તમે વધારે કરશો એટલા જ તમે ગ્રાહકો સાથે સંકળાયેલા રહેશો, ગ્રાહકો સાથે તમારા સંબંધો સારા રહેશે અને સંબંધો સારા રહેશે ત્યારે જ તમે ગ્રાહકોની જરૂરિયાતો, ગ્રાહકોની અપેક્ષા તમે જાણી શકશો. અને ગ્રાહકની અપેક્ષા એક વખત તમે સારામાં સારી રીતે જાણી શકશો તો એ ગ્રાહકની અપેક્ષાને પૂર્ણ કરવા માટેના પણ આપણે એક રિટેલર તરીકે જે છે એ પ્રયત્ન આપણે કરી શકીએ અને ગ્રાહકની અપેક્ષાઓને પૂર્ણ કરશું તો જ C R M, customer relationship મેનેજમેન્ટનો સારામાં સારો આપણે ઉપયોગ કરી શકીએ એવું આપણે કહી શકીએ. તો ગ્રાહકની સાથે વધારેમાં વધારે માહિતી સંચાર કરશું તો ગ્રાહકની જરૂરિયાતો, ગ્રાહકની અપેક્ષાઓ આપણને ખબર પડશે. ત્યાર પછી બીજો મુદ્દો છે અપેક્ષાઓ કરતાં વધારે. ગ્રાહક રિટેલરથી વધારે સારા ઉત્પાદનો, સેવાઓની અપેક્ષા રાખતા હોય છે. તેને ફક્ત વચનો અને ડિલિવરી સુધી મર્યાદિત રાખો. જ્યારે રિટેલર્સ ગ્રાહકોને પ્રભાવિત કરે છે ત્યારે તેમને પોતાની સાથે જોડીને રાખવામાં આવશે અને ભવિષ્યમાં તેઓ બીજી વાર આવશે. એટલે કે ગ્રાહકોની જેટલી અપેક્ષા આપણી પાસે રાખેલી હોય કોઈ ચીજ વસ્તુ ખરીદવા બાબતે, તો એને જેટલી અપેક્ષા રાખેલી છે એની કરતાં થોડુંક વધારે આપણે આપણા ગ્રાહકોને જે છે એ માલસામાન જે છે એમની ખરીદી બાબતે કે પછી ગ્રાહકોને માલસામાન આપણે આપીએ છીએ કે પછી જે પણ કંઈ કિંમત છે એ કે પછી વેચાણ પછીની, વેચાણ પહેલાંની કે વેચાણ દરમિયાનની જે પણ કાંઈ સેવાઓ આપણે આપતા હોઈએ છીએ, એમાં ગ્રાહકની જે અપેક્ષાઓ હોય, ગ્રાહકની જે જરૂરિયાતો હોય એના કરતાં વધારે આપણે આપણા ગ્રાહકોને જે છે એ સેવા આપણે કરવાની થશે. દાખલા તરીકે કોઈ ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાં વસ્તુ લેવા માટે પહોંચે છે અને ગ્રાહક એવી અપેક્ષા રાખે છે કે આ વસ્તુ જે છે એ મને ચારસો અને પચાસ રૂપિયામાં આ વસ્તુ જે છે એ મને મળી જવી જોઈએ. આવી ગ્રાહકની અપેક્ષા એમણે રાખેલી છે. પણ આપણે આપણા રિટેલ સ્ટોરમાં એવા પ્રકારની આપણે સ્કીમ રાખીએ છીએ કે જેથી કરીને ગ્રાહકોને એ વસ્તુ ચારસો રૂપિયામાં મળે છે. તો ગ્રાહકની જે અપેક્ષા હતી એની કરતાં વધારે આપણે ગ્રાહકોને જે છે એ સેવા સારી રીતે આપણે કરી શકીએ. તો એનાથી પણ આપણા રિટેલ સ્ટોરમાં જે છે એ ગ્રાહકોની સંખ્યામાં વધારો થવા માટેનું એક મહત્વનું પરિબળ બનતું હોય છે.
ત્યાર પછી ત્રીજો મુદ્દો છે પ્રતિક્રિયા માટેની વિનંતી. જો ગ્રાહકના મનમાં વ્યાપાર વિશે હકારાત્મક કે નકારાત્મક અસર હશે તો તેઓ ખરીદવાનો અથવા તો ન ખરીદવાનો નિર્ણય લે છે. તેથી તે સુનિશ્ચિત કરવા માટે ગ્રાહકોની પ્રતિક્રિયા આમંત્રિત કરો કે વેચાણ સહાયકો તેમની વાત સાંભળી રહ્યા છે. તેઓ એક સર્વેક્ષણ કરવા માટે રિટેલ ફર્મના વ્યાપાર કાઉન્ટર ઉપર ટિપ્પણી કાર્ડ પણ આપી શકે છે. એટલે કે ગ્રાહકો પાસેથી પ્રતિક્રિયા લેવામાં પ્રતિક્રિયા લેવા માટેની આપણે જે છે એ હર હંમેશને માટે વિનંતી જે છે એ કરતા રહેવાની થશે. એટલે કે ગ્રાહકો પાસેથી પ્રતિક્રિયા આપણે હર હરેક ગ્રાહકો પાસેથી આપણે પ્રતિક્રિયા જે છે એ લેવાની રહેશે. હરેક ચીજ વસ્તુ વેચ્યા પછી ગ્રાહકો પાસેથી આપણે પ્રતિક્રિયા લેવાની રહેશે કે જેથી કરીને આપણને ખબર પડે કે જે વસ્તુ આપણે આપણા ગ્રાહકોને વેચીએ છીએ તો એ વસ્તુ જે છે એ વસ્તુ ખરીદવા બાબતે ગ્રાહકના મનમાં કંઈક જરૂરિયાત હોય ત્યારે જે વસ્તુની ખરીદી કરી હોય તો એ ગ્રાહકોની જે જરૂરિયાત છે એને એ આપણા રિટેલ સ્ટોરમાંથી વસ્તુની ખરીદી કરે છે તો એ ગ્રાહકની જરૂરિયાતો પૂર્ણ થઈ શકે છે કે નહીં એ ક્યારે આપણને ખબર પડે? તો કે ગ્રાહક પાસેથી આપણે પાછો પૂછીએ, એમની પાસેથી પ્રતિક્રિયા લઈએ ત્યારે આપણને ખબર પડે ને, એમને તો ન ખબર પડે. તો એટલા માટે ગ્રાહક પાસેથી પ્રતિક્રિયા લેવી પણ ખૂબ જ જરૂરી બની જતું હોય છે. અને એનાથી ગ્રાહકોને જે આપણે સેવા આપીએ છીએ, જે રીતે આપણે ગ્રાહકોને જે વસ્તુ વેચીએ છીએ, ગુણવત્તાવાળી છે કે નથી, એ વસ્તુ વાપરવામાં કંઈક પ્રોબ્લેમ થાય છે, કંઈક સમસ્યા થાય છે, એ આપણને ક્યારે ખબર પડશે? તો ગ્રાહકની આપણે પૂછશું ત્યારે, ગ્રાહક પાસેથી આપણે પ્રતિક્રિયા લેશું. એટલા માટે પ્રતિક્રિયા ખૂબ જ જરૂરી છે. અને એના માટે વ્યાપાર કાઉન્ટર ઉપર ગ્રાહકો જે છે એ કાર્ડ પણ, એટલે કે ટિપ્પણી કાર્ડ પણ જે છે એ આપી શકે છે કે જેમાં લખેલું હોય કે રિટેલ સ્ટોરમાં આવા આપણે સુધારા વધારા કરવા જોઈએ. કંઈક સમસ્યા હોય તો એમાં ગ્રાહકો જે છે એ સમસ્યા લખીને પણ જે છે એ રિટેલરને જણાવી શકે. ત્યાર પછી પેજ નંબર એકસો બાવીસ ઉપર જ આપણે મુદ્દો છે ગ્રાહકોની અપેક્ષાઓ જોઈએ. ગ્રાહકોની અપેક્ષાઓ એ વિચારો અને ભાવનાઓને સંદર્ભિત કરે છે જે એક ગ્રાહકને ઉત્પાદન સેવાને એ આધારે સમજે છે કે તેને તેમની પાસેથી શું જોઈએ છે. તેમ કરવા માટે તે એક નિષ્ણાંત છે. તે એ વાતનું મૂલ્યાંકન છે કે એક રિટેલર ફર્મ દ્વારા પૂરી પાડવામાં આવનારી વસ્તુઓ અને સેવાઓ ગ્રાહકોને કથિત ચાહતો અને જરૂરિયાતોને કેવી રીતે પૂરી કરે છે અથવા તો તેનાથી આગળ નીકળી જાય છે. તે કુલ કહેતા લાભોને સંદર્ભિત કરે છે જે એક ગ્રાહક ફર્મના ઉત્પાદન કે સેવા પાસેથી અપેક્ષા રાખે છે. એટલે કે ગ્રાહકોની વિચારસરણી જે છે, ગ્રાહકોની ભાવનાઓ જે છે એને પણ આપણે જે છે એ સમજવી પડશે. એના માટે એક રિટેલ ફર્મ એટલે કે રિટેલ સ્ટોર દ્વારા જે છે એ એક નિષ્ણાંત વ્યક્તિ જે છે એ એ રિટેલ સ્ટોરમાં જે છે એ હોવો જોઈએ કે જે ગ્રાહક રિટેલ સ્ટોરમાં વસ્તુ લેવા માટે પહોંચે છે તો એના ફેસ, એના હાવભાવ, એની રહેણી કહેણી ઉપરથી એ વસ્તુ જે છે એનું અનુમાન એ વ્યક્તિ લગાવી શકે. આ વસ્તુ લેવા માટે ગ્રાહક પહોંચેલો છે તો એને જરૂરિયાત કેવા પ્રકારની છે, એની વસ્તુ ખરીદવા બાબતની અપેક્ષાઓ કેવા પ્રકારની છે, એ વસ્તુ જાણી શકે. તો એના માટે એક નિષ્ણાંત હશે તો એના દ્વારા ગ્રાહકોની જે પણ કંઈ ચાહતો છે, ગ્રાહકની જે પણ જરૂરિયાતો છે, ગ્રાહકની જે અપેક્ષાઓ જે છે એ અપેક્ષાઓ જાણી શકે અને એના દ્વારા ગ્રાહકની અપેક્ષાઓ જે છે એ આપણે પૂર્ણ પણ કરી શકીએ. ઉત્પાદન સેવા વિશે ગ્રાહકની જરૂરિયાતો, ઈચ્છાઓ અને વિચાર હકીકતમાં તેમની અપેક્ષાઓ હોય છે. એટલે કે ગ્રાહકને કોઈ પણ વસ્તુ ખરીદવા બાબતે, કોઈ પણ સેવા બાબતે એમની જે પણ જરૂરિયાત હોય, ઈચ્છાઓ હોય અને એના જે પણ કાંઈ વિચારો હોય એ હકીકતમાં ગ્રાહકની અપેક્ષાઓ હોય છે, જેને રિટેલર્સે પૂરી કરવાની હોય છે. અપેક્ષાઓ એક ખરીદીની અપેક્ષિત સ્થિતિ છે. તે ગ્રાહક માર્ગ ફર્મની સાથે બધી જ વાતચીતના તમામ પગલાંને સમાવિષ્ટ કરે છે. જો કોઈ ચોક્કસ અનુભવ તેમની અપેક્ષાઓથી ઓછો થઈ જાય છે તો તેઓ સંતુષ્ટ રહેશે નહીં. એટલે કે ગ્રાહકો જે છે એમની અપેક્ષાઓ જે છે એ ખરીદીની અપેક્ષિત સ્થિતિ છે કે એ ગ્રાહક વસ્તુની ખરીદી ક્યારે કરશે તો કે એમની અપેક્ષા હોય આવા પ્રકારની મારી અપેક્ષા પૂર્ણ, આટલી જરૂરિયાત મારી પૂર્ણ થશે ત્યારે જ એ ચીજ વસ્તુની ખરીદી કરશે, નહીંતર ચીજ વસ્તુની ખરીદી કરશે નહીં. તો એના માટે ગ્રાહક માર્ગ અને રિટેલ ફર્મ જે છે, રિટેલ સ્ટોર જે છે, એમને એ પ્રમાણેના પગલાં જે છે એ લેવા જોઈએ અને ગ્રાહકને ચોક્કસ અનુભવ જે છે એ કરાવવો જોઈએ, તો જ તેઓ સંતુષ્ટ થશે, નહીંતર તેઓ અસંતુષ્ટ થશે. અને સંતુષ્ટ થયેલો ગ્રાહક એટલે કે એમની અપેક્ષાઓ પૂર્ણ નથી થતી તો એ ગ્રાહક બીજી વખત આપણા રિટેલ સ્ટોરમાં આવવાની કષ્ટી લેશે. તેથી રિટેલર્સે વસ્તુઓ અને સેવાઓમાં સુધારો કરનારા ગ્રાહકોની અપેક્ષાઓ ઉપર ખરા ઉતરવા માટે સખત મહેનત કરવી પડે છે. સેવા પૂરી પાડનારને ગ્રાહકની અપેક્ષાઓનો સામનો કરવાની જરૂર હોય છે. ગ્રાહકોનો સંતોષ તેમની સર્વોચ્ચ વ્યૂહાત્મક પ્રાથમિકતા દર્શાવે છે. એટલે કે રિટેલર્સ જે છે એ વસ્તુઓ અને સેવાઓમાં સુધારો કરીને ગ્રાહકની જે પણ કંઈ અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે જે છે એ પ્રયત્ન કરતા હોય છે અને એના માટે ગ્રાહકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે રિટેલરે સખત અને સતત જે છે એ મહેનત કરવાની થતી હોય છે. ગ્રાહક સેવા પૂરી પાડવાની ગ્રાહકની અપેક્ષાઓનો સામનો કરવા માટે જરૂરી છે અને ગ્રાહકનો સંતોષ જે છે એ તેમની સર્વોચ્ચ વ્યૂહાત્મકતાની પ્રાથમિકતા પણ જે છે એ દર્શાવે છે. વધારે વ્યાપાર મેળવવા માટે ગ્રાહકના અનુભવોનો સ્પર્ધાત્મક લાભો તરીકે ઉપયોગ કરી શકાય છે. ગ્રાહકોની સાથે વાતચીતથી તેમની જરૂરિયાતો અને અપેક્ષાઓની તપાસ કરવામાં મદદ તપાસ કરવામાં પણ મદદ મળે છે. રિટેલમાં ગ્રાહકો માટે હેન્ડલિંગ ડિપાર્ટમેન્ટ હોય છે, જે એ ગ્રાહકો માટે ટર્મિનસ છે જેમને પોતાની જરૂરિયાતોના ઉત્પાદનની પસંદગી કરવામાં મુશ્કેલી પડે છે. એટલે કે ગ્રાહકોનો સંતોષ તેમની સર્વોચ્ચ વ્યૂહાત્મક પ્રાથમિકતા છે. એટલે કે ગ્રાહકને સંતોષ મળશે એ જ એક રિટેલ સ્ટોર તરફથી એમની પ્રાથમિક ફરજ બની જતી હોય છે કે જો ગ્રાહકને સંતોષ મળશે તો જ એ ગ્રાહક બીજી વખત આપણા રિટેલ સ્ટોરમાં વસ્તુ લેવા માટે આવશે.
અને વધારે વ્યાપાર મેળવવા માટે, વધારે ચીજ વસ્તુનું આપણે રિટેલ સ્ટોરમાંથી વધારે ચીજ વેચાણ થાય એના માટે ગ્રાહકનો જે પણ કંઈ અનુભવ જે છે એને સ્પર્ધાત્મક લાભ તરીકે જે છે એ આપણે જોવાનું રહેશે. ગ્રાહકો સાથે વાતચીત પણ તેમની જરૂરિયાતો અને અપેક્ષાઓની તપાસ કરવામાં પણ મદદ મળશે. એટલે કે જો ગ્રાહક સાથે આપણે વાતચીત કરશું તો જરૂરિયાતો કેવા પ્રકારની છે, ગ્રાહકની અપેક્ષાઓ કેવા પ્રકારની છે, એ વસ્તુ આપણે જે છે એ સારી રીતે આપણે સમજી શકીશું. રિટેલમાં ગ્રાહકો માટે હેન્ડલિંગ ડિપાર્ટમેન્ટ જે છે હોય છે. રિટેલ સ્ટોરમાં હેન્ડલિંગ ડિપાર્ટમેન્ટ હોય છે કે જે ગ્રાહકને હેન્ડલ કરે, ગ્રાહકના કંઈક પ્રશ્નો હોય તો એ પ્રશ્નો સાંભળે, જે ગ્રાહકો માટે ટર્મિનસ છે. ટર્મિનસ શબ્દ આપણને જોવા મળે. રેલવેના ડિપાર્ટમેન્ટમાં તમે આ ટર્મિનસ શબ્દ જે છે એ તમે સાંભળ્યો હશે કે મુંબઈ ટર્મિનસ, હાવડા ટર્મિનસ, નવી દિલ્હી ટર્મિનસ. તો ટર્મિનસનો મતલબ શું થાય? તો કે અંતિમ સ્ટેશન. શું થાય? અંતિમ સ્ટેશન. તો કે ગ્રાહકોની જરૂરિયાતો પૂરી કરવા માટેનું અંતિમ સ્ટેશન કયું હશે? તો કે ગ્રાહક હેન્ડલિંગ ડિપાર્ટમેન્ટ. કયું હશે? ગ્રાહક હેન્ડલિંગ ડિપાર્ટમેન્ટ, જે ગ્રાહકોની સમસ્યા, ગ્રાહકના પ્રશ્નોને સાંભળશે અને એમની સમસ્યાનું સમાધાન લાવશે. જેમને પોતાની જરૂરિયાતોના ઉત્પાદનની પસંદગી કરવામાં મુશ્કેલી પડતી હોય છે એ હેન્ડલિંગ ડિપાર્ટમેન્ટમાં જતા હોય છે. જોઈએ આગળ, તો કે ગ્રાહકના પ્રતિસાદને વર્ગીકૃત કરવો સાર્થક બનશે. તેનાથી પેટર્નની પેટર્નની ઓળખ કરવામાં અને સંભાવના વિશે અપેક્ષાઓ ઉત્પન્ન કરવામાં મદદ મળે છે કે તેઓ એક આશ્વસ્ત રીતે વ્યવહાર કરશે અથવા તો દૃષ્ટિકોણ અપનાવશે. મેટ્રિક્સ પ્રતિધારણ વિશ્વસનીયતા અને સંતોષને સંદર્ભિત કરે છે. એવી જ રીતે રિટેલરને ગ્રાહકોની ઈચ્છાઓ અને સંભાવનાઓને પૂરી કરવા માટે જાણ કરે છે. તેથી રિટેલર્સે આ મેટ્રિક્સને આધારે સારા બનાવ સારા બનાવવા તરફ ધ્યાન આપવું જોઈએ. એટલે કે જો ગ્રાહકની સાથે આપણે ગ્રાહકને આશ્વસ્ત રીતે કોઈ પણ ચીજ વસ્તુનું વેચાણ આપણે કરી શકીએ, એવી રીતે આપણે ગ્રાહકો સાથે વ્યવહાર કરી શકીએ, તો એનાથી મેટ્રિક્સ પ્રતિધારણ, મેટ્રિક્સ મેટ્રિક્સનો મતલબ થાય કે આંકડાઓ અને પ્રતિધારણ એટલે કે એને આપણે ફરી વખત આપણે ગ્રાહકો તરફ આપણે એમને ધારણ કરાવી શકીશું અને એ આંકડાઓ આપણે આપણા ગ્રાહકોને આપી શકીએ છીએ ગ્રાહકની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે, કે તમે આવા પ્રકારની ચીજ વસ્તુ ખરીદો, ચીજ વસ્તુની ખરીદી કરશો તો જે તમારી અપેક્ષા છે એને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સુધી તમે જે છે એ પૂર્ણ કરી શકશો. આવા આંકડા તમે તમારા ગ્રાહકોને આપશો તો એનાથી ગ્રાહકને ચીજ વસ્તુ ખરીદવામાં આસાની રહેશે અને ગ્રાહકને તમે વિશ્વસનીયતા પણ જે છે એ તમે અપાવી શકો છો અને ગ્રાહકના સંતોષનું સંદર્ભીકરણ પણ આપણને જે છે એ મળે છે. એટલે કે તમને સંદર્ભ મળે છે કે નહીં, ગ્રાહકની જે ગ્રાહક સેવા આપણે કરીએ છીએ તેનાથી ગ્રાહક સંતુષ્ટ છે. અહીંયા આપણને એક ઇમેજ આપેલી છે, ગ્રાહકની અપેક્ષાઓને સમજવી. અહીંયા આપણને ઇંગ્લિશમાં નોટ આપેલી છે કે customer expectation refer to the ideas.
Ideas and feeling that a customer has understanding product service based on what he she needs from. મતલબ શું થાય? તો કે ગ્રાહક એક્સપેક્ટેશન એટલે કે ગ્રાહકની અપેક્ષાઓ એટલે શું? તો કે ગ્રાહકના વિચારો છે, ગ્રાહકની ભાવનાઓ છે, એ ગ્રાહકની ભાવનાઓને આપણે સમજવી અને એ ભાવનાઓને આપણે પૂર્ણ કરી શકીએ તો ગ્રાહકની અપેક્ષાઓ જે છે એ આપણે પૂર્ણ કરી શકીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો આવે છે ગ્રાહકની અપેક્ષાઓથી વધારે તકો. જો ગ્રાહકોની અપેક્ષાઓ પાર કરવામાં આવે છે તો તેમની ખુશી વધી જાય છે. ગ્રાહકની ખુશીથી સીધું જ રિટેલ ફર્મના વેચાણ અને ઉત્પાદકતાને પ્રોત્સાહન મળે છે, કારણ કે તેનાથી ફર્મને અલગ બનાવવાનો લાભ થાય છે. કે જો તમે ગ્રાહકની અપેક્ષાઓને પૂર્ણ કરો છો તો ગ્રાહક ખુશ થઈ જાય છે અને ખુશ થયેલો ગ્રાહક જે છે એ રિટેલ સ્ટોરમાં વધારેમાં વધારે વ્યાપાર લાવે છે. મતલબ કે પોતાના આજુબાજુના લોકોને પણ જે છે એ આપણા રિટેલ સ્ટોરમાંથી ખરીદી કરવા માટે જે છે પ્રોત્સાહન આપતા હોય છે અને એનાથી આપણા રિટેલ સ્ટોરને પણ જે છે એ ફાયદો થાય છે. ત્યાર પછી જોઈએ આગળ પેજ નંબર એકસો ને ચોવીસ ઉપર, તો કે વીતેલા સમયમાં ગ્રાહકોના સંતોષને મુખ્ય પ્રદર્શન સંકેત તરીકે માનવામાં આવતો હતો. ગ્રાહકનો સંતોષ એ હદ સુધી કામ કરે છે જે તરફથી ગ્રાહકની સંભાવનાઓ પૂરી થાય છે. જ્યારે એ જોવામાં આવ્યું છે કે સામાન્ય ગ્રાહક સંતોષ બ્રાન્ડની વફાદારી સુનિશ્ચિત કરવામાં આવે છે અને મોઢેથી બોલવામાં આવેલા આશાવાદી શબ્દોનો સંચાર તેને પ્રોત્સાહિત કરે છે. એટલે કે પહેલાના સમયમાં એવું હતું કે ગ્રાહકના સંતોષને મુખ્ય પ્રદર્શન તરીકે જે છે એ જોવામાં આવતો હતો કે ગ્રાહક જો સંતોષ થાય તો એનાથી જ રિટેલ સ્ટોરનું જે છે એમનું પ્રદર્શન સારામાં સારું હશે અને ગ્રાહકની જે પણ કંઈ સંભાવનાઓ જે છે એ સંભાવનાઓને પણ આપણે પૂર્ણ કરી શકશું અને સંતોષ સાથેની બ્રાન્ડની વફાદારી જે છે એ આપણા રિટેલ સ્ટોરમાં આપણે વધારી શકીએ છીએ અને એનાથી મોઢેથી બોલવામાં આવેલા શબ્દો જે છે એ આશાવાદી બની જતા હોય છે કે ગ્રાહક પોતે જ જે છે એ પોતાના મોઢેથી આપણા રિટેલ સ્ટોરના વખાણ કરે કે નહીં, આ રિટેલ સ્ટોરમાંથી અમે ચીજ વસ્તુની ખરીદી કરીએ છીએ તો જે પણ કાંઈ અમારી જરૂરિયાતો છે, જે પણ કાંઈ અમારી અપેક્ષાઓ છે એ સારામાં સારી રીતે પૂર્ણ થાય છે. ત્યાર પછી જોઈએ આગળ, તો કે હવે આપણે ત્રણ મુખ્ય ક્ષેત્રોને જોઈશું જ્યાં મહત્તમ રિટેલ ફર્મો ખોટી પડે છે અને એ સમજવાનો પ્રયત્ન કરે છે કે ગ્રાહકોની સંભાવનાઓને કેવી રીતે પૂરી કરવામાં આવે છે અને સારી ગ્રાહક સેવાના ઉદાહરણ પૂરા પાડવામાં આવે અને તેને કેવી રીતે આગળ વધારી શકાય. અપેક્ષાઓને પાર કરવાની ત્રણ રીતો છે. એ ત્રણ રીતો આપણને આપેલી છે કે જેનાથી આપણે ગ્રાહકોની અપેક્ષાઓને સારી રીતે સમજી શકીએ અને ગ્રાહકની અપેક્ષાઓને પૂર્ણ પણ કરી શકીએ.
એમાં પેલું છે ગુણવત્તા પહેલા, ગતિશીલતા પછી. ગુણવત્તા, જે વસ્તુ આપણે આપણા ગ્રાહકોને વેચીએ છીએ, ગુણવત્તા પરફેક્ટ હોવી જોઈએ, સારામાં સારી ગુણવત્તા હોવી જોઈએ. ગતિશીલતા એટલે કે ચીજ વસ્તુનું વેચાણ ઓછું થશે ને તો ચાલશે, પણ ગુણવત્તા એક નંબરની હોવી જોઈએ. જોઈએ એમાં રિટેલ ફર્મના સંપર્કમાં આવવાથી ગ્રાહકોની સમસ્યાઓ કુશળતાથી ઉકેલાવી જોઈએ, પરંતુ શું આપણે વારંવાર તેનો ઉપયોગ કરવો છે? તેનો માત્ર એક જ ઉત્તર છે, સેવામાં ઉત્કૃષ્ટતા હોવી જોઈએ. ગ્રાહક અસભ્ય અને બિનકુશળ કાર્યબળવાળી વ્યાવસાયિક ફર્મની પાસે જવાનું બંધ કરી દેશે. એટલે કે ગુણવત્તાવાળી વસ્તુ આપણે આપણા ગ્રાહકોને વેચવાની છે, ભલે માલ સામાનનું વેચાણ ઓછું થાય પણ ગુણવત્તાવાળી વસ્તુ વેચવાની છે. કોઈ પણ રિટેલ સ્ટોર જે ગ્રાહક સાથે અસભ્ય વર્તન કરતો હોય, બિનકુશળ કાર્યબળવાળી કોઈ પણ રિટેલ સંસ્થા હોય, એટલે કે એમાં જે કર્મચારીઓ કાર્ય કરે છે એ કોઈ કાર્યમાં કુશળ નથી, તો એવા રિટેલ સ્ટોરમાં ગ્રાહક જે છે એ બીજી વખત જવાનું પસંદ કરતા નથી. તો એ બાબત યાદ રાખવી પડશે. બીજું છે તમારા ગ્રાહકો સાથે જોડાવો. જો વેચાણ કરનાર વ્યક્તિ પાસે થોડો વધારે સમય હશે તો તેણે એ ધ્યાન રાખવું જોઈએ. તેણે ગ્રાહકોની પૂછપરછનો ઉકેલ આપવામાં મિલનસાર અને કુશળ હોવું જોઈએ. તેમણે ગ્રાહકોની દરકાર અને કાળજી લઈને ગ્રાહકો સાથે જોડાવવું પડશે. રિટેલર્સે એ સમુદાયના વાતાવરણને સમજવાની જરૂરિયાત છે જેમાં તેઓ સેવા આપી રહ્યા છે અને કરેલી ઓફરમાં પોતાની ધારણાઓને સમાવિષ્ટ કરે છે. એટલે કે ગ્રાહક સાથે તમે જેટલા જોડાશો, ગ્રાહક સાથે તમે જેટલી વાતચીત કરશો, ગ્રાહકની ભાવનાને તમે જેટલી સારી રીતે સમજશો, એટલું જ બની શકે એ ગ્રાહકની અપેક્ષાઓને તમે પૂર્ણ કરી શકશો. ગ્રાહકની કોઈ સમસ્યા છે તો એ સમસ્યાને તમે સાંભળશો તો તમને ખબર પડશે કે ગ્રાહકની જરૂરિયાત કેવા પ્રકારની છે, અને તો ગ્રાહકને જે પણ કંઈ પ્રશ્ન છે એનો ઉકેલ જે છે એ આપણે સારી રીતે લાવી શકીએ. એના માટે વાતાવરણ પણ આપણે આપણા રિટેલ સ્ટોરમાં ઊભું આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે વધારે પ્રયત્ન કરો. વેચાણ સહાયના અત્યાર સુધીના સર્વોત્તમ ગ્રાહક અનુભવ વિશે વિચારો. તે ગ્રાહકને યોગ્ય નિર્ણય લેવા માટે વધારાની માહિતી પૂરી પાડીને વધારાના પ્રયત્નો કામ કરી શકે છે. એટલે કે ગ્રાહકોને ચીજવસ્તુ આસાનીથી ચીજવસ્તુની ખરીદી કરી શકે એના માટે આપણે વધારે પ્રયત્ન જે છે એ કરવાના થશે. એના માટે જે આપણા ભૂતકાળના ગ્રાહકો છે કે જેને આપણે ચીજવસ્તુનું વેચાણ કર્યું હતું અને એને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નહોતો આવ્યો, તો એનો અનુભવ આપણે આ ગ્રાહકને આપણે આપી શકીએ છીએ કે ભૂતકાળ ભૂતકાળમાં આ ગ્રાહક જે છે એ અમારી પાસેથી ચીજવસ્તુની ખરીદી કરીને ગયા હતા, એમની જે પણ કાંઈ અપેક્ષાઓ હતી એ અપેક્ષાઓ અમે સારામાં સારી રીતે જે છે એ પૂર્ણ કરી શક્યા છીએ. તો એનાથી ગ્રાહકના જે છે ગ્રાહકની જરૂરિયાતો પૂરી કરવા માટે, ગ્રાહકની અપેક્ષાઓ પૂરી કરવા માટે આપણને જે છે એ એક વધારાનો પ્રયત્ન જે છે એ આપણે એમને કહી શકીએ અને એ પ્રમાણે ગ્રાહકની અપેક્ષાઓ જે છે એને આપણે જે છે એ પૂર્ણ કરી શકીએ છીએ. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી જ રાખશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે ગ્રાહકની અપેક્ષાઓને પૂરી ન કરી શકવાના કારણો કયા કયા હોય છે એમના વિશે ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું, પેજ નંબર એકસો ચોવીસ ઉપર. મારા દ્વારા જે પણ કાંઈ માહિતી તમને આપવામાં આવી, આશા રાખું છું કે તમને તમામ માહિતી જે છે એ યોગ્ય રીતે સમજાઈ ગઈ હશે. છતાં પણ જો તમને ખબર ન પડે હોય, કંઈક તમારામાં પ્રશ્ન હોય, કંઈક મુશ્કેલી હોય, તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે તમારો કિંમતી પ્રતિભાવ રજૂ કરી શકો છો. તમને ચોક્કસ ને ચોક્કસ જે છે એ મારા તરફથી રિપ્લાય મળશે. ત્યાં સુધી જોતા રહો મારી આ ચેનલના વિડીયો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.